આજે વહેલી સવારે સુરતના મહિધરપુરા ડાંગી શેરી ખાતે રહેતા રાજેશ સંદીપ શર્મા નામના ઈસમે પત્નીની હત્યા કરી નાખતા ચકચાર મચી હતી. છેલ્લા કેટલાય સમયથી પતિ પર પત્ની શંકા રાખતી હતી, સાથે પતિ નોકરી કરતા ન હતા, જેથી અવારનવાર આ મામલે ઠપકો આપતી હતી. જેથી આજે સવારે પતિએ આવેશમાં આવી ધારદાર ચપ્પુ વડે પત્ની પર હુમલો કર્યો હતો અને ચપ્પુના ઘા ગળાના ભાગે વાગતા તેનું મોત નીપજ્યું હતું. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ડાંગી શેરીમાં રહેતા એક વ્યક્તિ, જેનું નામ રાજેશ સંદીપ શર્મા છે, એણે પોતાની પત્ની ઉપર ચપ્પુથી હુમલો કરી અને એની હત્યા નિપજાવી છે. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે એને એના પત્ની ઉપર શંકા હતી અને છેલ્લા ઘણા સમયથી બંને વચ્ચે ઝઘડો પણ થતો હતો. આ બાબતને લઈને આજ સવારે પણ એક ઝઘડો થયો હતો, જેના ભાગરૂપે એણે પોતાની પત્ની ઉપર હુમલો કરી દીધો હતો અને આ હુમલામાં એમની પત્નીનું મૃત્યુ થયું હતું. જે બાબતે પોલીસે એફએસએલ ટીમ બોલાવી લીધેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરી દીધેલ છે. જે આરોપી છે વ્યક્તિ, એ અત્યારે એના હાથમાં થોડીક ઈજા છે, જે બાબતે અત્યારે હોસ્પિટલમાં છે. પોલીસ અત્યારે હોસ્પિટલમાં એના ત્યાં હાજર પણ છે અને આગળની કાર્યવાહી કરી રહેલ છે.
ઝઘડા બાબતે પોલીસ સ્ટેશન આવ્યા હતા.
આ સમગ્ર બનાવમાં અત્યાર સુધી જે માહિતી છે એમાં અત્યાર સુધી એણે આવીને એના પત્નીએ કે પતિએ કોઈ દી આ બાબતે ઝઘડો થયો છે ફેમિલીમાં અને આ બાજુ પોલીસ સ્ટેશન બાજુ આવવાનું એ લોકોને અથવા પોલીસ સ્ટેશનમાં કોઈને ઇન્ફોર્મ કરવાની કોઈ બાબત સામે આવી નથી. તે છતાં અમે કન્ફર્મ કરીએ છીએ, કેમ કે અત્યારે જે વાત આવે છે એને અમારે બીજા વિટનેસ અને જે એવિડન્સ છે એના સાથે સરખાવી અને આગળની કાર્યવાહી કરવાની છે.